ગરીબ દર્દીઓના જીવ સાથે છેતરપિંડી કરનાર અને ક્યાંક ને ક્યાંક હોસ્પિટલના નામે કાળો કારોબાર કરનાર જે Khyati hospital છે તે Khyati હોસ્પિટલમાં નવા નવા જે કારનામા છે તે સામે આવી રહ્યા છે. જો વાત કરવામાં આવે તો જે પ્રમાણે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચને સમગ્ર મામલે તપાસ સોંપવામાં આવી હતી, જેમાં Khyati હોસ્પિટલના જે ડાયરેક્ટર છે સંજય પટોડિયા, તેમની ધરપકડ ગઈકાલે કરવામાં આવી હતી. સંજય પટોડિયાની જે પૂછપરછ છે તે પૂછપરછ અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચના અધિકારીઓ દ્વારા કરવામાં આવી હતી, જેમાં સમગ્ર મામલે જો વાત કરવામાં આવે તો 3 વર્ષમાં 3842 જેટલા જે ઓપરેશન છે તે ઓપરેશન PMJAY યોજના અંતર્ગત છે તેમાં કરવામાં આવ્યા હતા. અને જો વાત કરવામાં આવે તો તેની જે સરકારમાંથી જે મળેલી રકમ, એટલે કે કહી શકાય કે જે પ્રમાણે PMJAY યોજનામાં જે સરકારી વળતર છે તે વળતર જે હોસ્પિટલને ચૂકવવામાં આવે છે તે લગભગ 56 કરોડથી પણ વધારેનું વળતર છે. તે વળતર હાલ સુધીમાં Khyati હોસ્પિટલની અંદર જે તેના ડાયરેક્ટરો છે તેના ડાયરેક્ટરો દ્વારા મેળવી લેવામાં આવે છે. જો વાત કરવામાં આવે તો સંજય પટોડિયાની પૂછપરછમાં સામે આવ્યું છે કે તે પોતે 29%નો જે ભાગીદાર છે તે ભાગીદાર હતો ને જે પ્રમાણે ક્રાઇમ બ્રાન્ચની તપાસમાં જે સિનિયર મેડિકલ ડૉક્ટરો છે તે મેડિકલ ડૉક્ટરોની મદદ છે તે મદદ લેવામાં આવી છે, જેમાં મોટો ખુલાસો એ થયો છે કે Khyati હોસ્પિટલની અંદર 3 વર્ષમાં જે પ્રમાણે જે દર્દીઓએ જે સારવાર લીધી છે અને સારવાર લીધા બાદ જે ઘરે ગયા છે અથવા તો સારવાર દરમિયાન કુલ 112 જેટલા જે દર્દીઓ છે તે દર્દીઓના મોતનો જે મામલો છે તે હાલમાં સામે આવ્યો છે. ખૂબ જ મોટા સમાચાર કહી શકાય કે માત્ર 3 વર્ષની અંદર 112 જેટલા જે દર્દીઓ છે તે હોસ્પિટલમાં સારવાર દરમિયાન અથવા તો સારવાર કરાયા બાદ ઘરે ગયા બાદ છે તેમનું દુઃખદ મોત છે તે મોત નીપજ્યું હતું. જો વાત કરવામાં આવે તો ક્રાઇમ બ્રાન્ચ દ્વારા હાલમાં તો જે નિષ્ણાત ડૉક્ટરો છે તેમની મદદ છે તે મદદ લેવામાં આવી રહી છે કે જે પ્રમાણે જે આ મોતનો આંકડો છે તે મોતનો આંકડો કેટલા પ્રમાણમાં સાચો છે અને વધુ વિગતો છે તે વિગતો મેળવવાનો પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે. પરંતુ જો વાત કરવામાં આવે તો Khyati hospital કાંડ મામલે જે ગરીબો છે તે ગરીબોને મફત સારવાર આપવાના બહાને હોસ્પિટલમાં લાવવામાં આવતા અને ત્યારબાદ જે ડૉક્ટરો છે તે ડૉક્ટરો દ્વારા જે દર્દી છે તે દર્દીને ક્યાંક ને ક્યાંક તેવું કહેવામાં આવતું હતું કે તેમની જે હૃદયની જે નસો છે તે નસો 80 કે 70% જેટલી બ્લોકેજ છે, જેથી દર્દી ક્યાંક ને ક્યાંક ગભરાઈ જતો અને તુરંત જ જે ઓપરેશન છે તો ઓપરેશન કરી દેવામાં આવ્યું હતું. હાલમાં તો સમગ્ર મામલે ક્રાઇમ બ્રાન્ચ દ્વારા 7 જેટલા જે આરોપીઓ છે તે 7 જેટલા આરોપીઓની ધરપકડ કરી છે, જેમાં એક મહિલા આરોપી રાજશ્રી કોઠારી છે તેને આગોતરા જામીન માટે અરજી કરી હતી, પરંતુ નામદાર કોર્ટ દ્વારા જે અરજી છે તે અરજી રદ કરી દેવામાં આવી હતી. એટલે કે આગામી દિવસોમાં હવે રાજશ્રી કોઠારી છે તેની પણ ધરપકડ છે તે ધરપકડ અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા કરવામાં આવશે. જો વાત કરવામાં આવે તો હાલમાં તો જે પ્રમાણે PMJAY યોજના અંતર્ગત Khyati hospital દ્વારા રૂપિયા 57 કરોડથી પણ વધારેનું જે રકમ છે તે રકમ મેળવી લેવામાં આવી છે. છેલ્લા 3 વર્ષથી આ જે કૌભાંડ છે તે કૌભાંડ આચરવામાં આવતું હતું, જેમાં મુખ્ય કહી શકાય કે જે પ્રમાણે જે કંપનીનો જે CEO Chirag Rajput તેની મુખ્ય સંડોવણી છે તે સામે આવી હતી. ત્યારબાદ જે મિલાપ પટેલ છે કે મિલાપ પટેલની પણ સંડોવણી છે તે સામે આવી હતી. એટલે કે કહી શકાય કે આ જે ચિરાગ રાજપૂત છે અને મિલાપ પટેલ છે તે લોકો માર્કેટિંગનું કામ કરતા હતા. કયા ગામમાંથી કેટલા જે લોકો છે, જે દર્દીઓ છે તે દર્દીઓને લાવવાના અને કેટલાના ઓપરેશન કરવાના તેનું જે મહત્ત્વનું જે ધ્યાન છે તે લોકો રાખતા હતા. સાથે જ જે બીજા ડાયરેક્ટરો હતા તે બીજા ડાયરેક્ટરોનો પણ રોલ છે તે રોલ અંદર સામે આવે. જો વાત કરવામાં આવે તો ખ્યાતિ હોસ્પિટલમાં જે મુખ્ય ડાયરેક્ટર છે જે કાર્તિક પટેલ છે, તે કાર્તિક પટેલના ઘરે પણ અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા સર્ચ ઓપરેશન છે તે સર્ચ ઓપરેશન કરવામાં આવ્યું હતું, જેમાં વિદેશી દારૂની મોંઘી બોટલો છે તે મળી આવી હતી. હાલમાં તો જો વાત કરવામાં આવે તો જે પ્રમાણે ક્રાઇમ બ્રાન્ચના સૂત્રો દ્વારા કહેવું છે કે હાલમાં તો કાર્તિક પટેલ છે તે કાર્તિક પટેલ પહેલાં ઓસ્ટ્રેલિયા હતો અને ત્યારબાદ હવે કતાર છે તે કતારની અંદર છુપાતો ફરી રહ્યો છે. પરંતુ જે સરકારી એજન્સી છે, સરકારી એજન્સીઓ દ્વારા લુકઆઉટ નોટિસ છે તે લુકઆઉટ નોટિસ પણ જાહેર કરવામાં આવે છે. જો વાત કરવામાં આવે તો મુખ્ય જે રોલ હતો જે ચિરાગ રાજપૂત, તેના ઘરેથી પણ 45 કરતાં પણ વધારે જે વિદેશી દારૂની જે મોંઘી બોટલો છે તે મોંઘી બોટલો પણ મળી આવી હતી. એટલે તે કહી શકાય કે જે વિદેશી દારૂ પીવાનો શોખીન અને ક્યાંક ને ક્યાંક ઉચ્ચ અધિકારીઓ અથવા તો રાજકારણીઓ સાથે બેઠક બનાવીને જે પ્રમાણે જે કૌભાંડ છે તે કૌભાંડ ચલાવવામાં આવતું હતું. હવે સમગ્ર મામલે જ્યારે ક્રાઇમ બ્રાન્ચ તપાસ છે તપાસનો ધમધમાટ કરી રહી છે. 7 જેટલા જે આરોપીઓ છે તે આરોપીઓની ધરપકડ કરી લેવામાં આવી છે. જેમાં વાત કરવામાં આવે તો 6 જેટલા જે આરોપીઓ છે તે આરોપીઓ સાબરમતી જેલની અંદર જેલની હવા છે તે હવા ખાઈ રહ્યા છે. ડૉક્ટર સંજય પટોડિયા કે જેઓ હોસ્પિટલના ડાયરેક્ટર છે તેમના 7 દિવસના રિમાન્ડ છે તે રિમાન્ડ નામદાર કોર્ટ દ્વારા મંજૂર કરવામાં આવ્યા છે. પરંતુ જો વાત કરવામાં આવે તો કહી શકાય કે ખ્યાતિ હોસ્પિટલનો મુખ્ય ડાયરેક્ટર કાર્તિક પટેલ હાલ વિદેશમાં છે, તેને પણ ઝડપી લેવા માટે જે કાયદેસરની પ્રક્રિયા છે તે હાથ ધરવામાં આવી છે. જે રેડ કોર્નર નોટિસ છે તે જાહેર કરવામાં આવી છે. એટલે કે કહી શકાય કે જે પ્રમાણે ખ્યાતિ હોસ્પિટલનું જે દર્દીઓનું જે કાંડ છે તે કાંડ મામલે આગામી દિવસોમાં જે રાશિ કોઠારી અને કાર્તિક પટેલ છે તે કાર્તિક પટેલની ધરપકડ અથવા તો અટકાયત થઈ શકે તેવી સંભાવનાઓ રહેલી છે.